વહેતા પાણીની જેમ આગળ વધતા રહો, કચરો આપોઆપ કિનારે નીકળી જશે. જ્યાં સુધી રસ્તો દેખાય ત્યાં સુધી ચાલો, આગળનો રસ્તો ત્યાં પહોંચીને દેખાવા લાગશે. દુનિયામાં સૌથી મોટો ખાડો એક જ છે, દેખાડો. મનની શાંતિથી વધારે આ દુનિયામાં બીજી કોઈ મોટી મિલકત નથી. કલ્પના સુંદર હોય છે, પણ જીવી શકાતી નથી. વાસ્તવિકતા કડવી હોય છે, પણ મારી શકાતી નથી. ઘણીવાર સારું જીવન જીવવા માટે ઘણું યાદ રાખવા કરતાં ઘણું ભૂલી જવામાં મજા છે. માણસ જો પોતાના મનથી શાંતિ પ્રાપ્ત ન કરી શકતો હોય તો દુનિયાનું કોઈ પણ સ્થળ તેને શાંતિ આપી શકશે નહીં. જે માણસ પોતાની જાતને સુધારવા બેઠો હોય એની પાસે બીજાની ટીકા કરવાનો સમય નથી હોતો.